કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. તો સવાર થઈ ગઈ અને નવ વાગી ગયા, તો નાસ્તો કરવા બેઠા છીએ. અને એની અંદર નાસ્તાની અંદર નવું દેખાડું તમને. જો તમે આવી બધી ભાખરી ખાધી જેમાં નામ લખ્યા હોય, તો thank you કહી દઈએ. નામવાળી ભાખરી. થોડુંક દિલ છે એને પોલિયો થઈ ગયો છે.
કમરનો દુખાવો થઈ ગયો, બાર વાગે થયા ને એટલે.
હા, હેતુબેન જાગ્યા છે અને મનદીપભાઈને દેખાડવા જેવું છે નહીં. દેખાડું? ના ના, નથી દેખાડવા. અડધી ચડ્ડીમાં બેઠા છે. અને ચાલો બધા નાસ્તો કરવા સવારનો.
હાલે તો મંદિર બહાર દે તો જાત માર ભાખરી.
તો આજે બનાવવાનું છે કાજુ ગાંઠિયાનું શાક. તો અત્યારે તૈયાર થઈ રહી છે એની ગ્રેવી. તો ગ્રેવી માટે ટમેટાને એ તૈયાર કરીએ છીએ. ઓલી ચાકુ શું કરે છે?
તમે ત્યાં ગોઠવો.
બા બેઠું જ રાખ બેટા, એટલું બધું ઊંચું નથી રાખ. લાખ ચાકુ. ફોતરું આવી ગયું છે અંદર.
ચાલો.
ફોતરું કેનું? ટમેટાનું.
કુંડવાઈનું મોબાઈલ હલાય હલાય બહુ કરે.
સીધું રાખજે મનદીપ.
હા,
અમારા આજ કેમેરામેન છે મનદીપસિંહ. બા ઓકે. હવે આ સકળાઈ જાય પછી આપણે વાત કરીએ ને, થઈ જાય વિડીયો લાંબો.
બોલો.
પોસ્ટ કીધું ગધેડા
લે છે.
આવું. તો આ ગ્રેવી તૈયાર કરવા માટે જો સકળાઈ ગયું છે તો ગ્રેવી તૈયાર કરશું. મળીએ આગળ બન. તો અત્યારે કાજુને ફ્રાય કરી રહ્યા છીએ, ફ્રાય કરી રહ્યા છીએ. એકદમ મસ્ત રેડ થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરવાના હોય.
રેડ કે ગોલ્ડન?
આ ગોલ્ડન બ્રાઉન, મારી ભાષામાં હું લાલ કહું પણ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી સાકળવાના હોય.
એની નીચે શું છે?
હમ
કાજુની નીચે આ પાણી જેવું શું છે?
તેલ છે, તેલમાં જ હોય ને કે પાણીમાં થોડું હોય.
બસ, હવે જે ગ્રેવી બનાવી હતી એ આમાં નાખી દીધી. જો આ ગ્રેવી છે એ આમાં નાખી દીધી અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે.
એક બાજુ રોટલા થઈ રહ્યા છે.
કાજુ ફ્રાય થઈ ગયા છે અને એક બાજુ બાજરાનો રોટલો, મરચાંની ચટણી તૈયાર કરી દીધી છે, તો એ પણ છે. અને ગ્રેવી તૈયાર થાય છે, એની અંદર નાખવાનો ગરમ મસાલો, અમારો સ્પેશિયલ અમારી રેસીપી છે. એમાં નાખ્યું થોડુંક મેગી મસાલો તીખું કરવા. ગરમ મસાલો અમારો પોતાનો નાખ્યો. હવે મેગી મસાલો.
હેન્ડમેડ છે કે બહારથી લાવ્યા છે?
નહીં નહીં, હેન્ડમેડ આપણે બનાવેલો છે. જેની રેસીપી જોતી હોય તો કહેજો. ગ્રેવીમાં તેલ છૂટું પડે ત્યાં સુધી એને તપવા દેવાનું. હવે કરવાનું છે તીખું કરવા માટે,
લાલ કરવા માટે.
હા, તીખું અને લાલ કરવા માટે નાખવાનું છે અંદર લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, જેથી કરીને એનો ટેસ્ટ આવે.
લાલ મરચું, કલર બદલાય.
હા, ટેસ્ટ આવે. નાખવાની છે કસ્તુરી મેથી અને થોડી ક્રીમ નાખવાની છે. તો હું કહીશ કે મને ફ્રીજમાંથી ક્રીમ અંબાવો. પ્લસ તૈયાર કરેલું આ લાલ મરચું છે એ પણ અંદર નાખી દેવાનું. અને આ છે ક્રીમ, તો આપણે અંદર નાખશું હવે થોડી ક્રીમ, જેથી કરી એક સરસ ટેસ્ટ આવે. હવે આપણું
અહીંયા રોટલા થઈ રહ્યા છે.
બાજરાના રોટલા, કાજુ ગાંઠિયાનું શાક. તો આપણે જે કાજુ ફ્રાય કર્યા એ અંદર નાખી દેવાના છે. તો ઝડપથી આપણે કાજુ નાખી દઈએ અંદર. અને હું રિક્વેસ્ટ કરીશ કે મને હવે ગાંઠિયા અંબાવે.
ગાંઠિયા હાજીર હો. તો ગાંઠિયા આવી ગયા છે આપણે.
તો હવે આપણે નાખીશું અંદર ગાંઠિયા.
ગાંઠિયા.
મેન recipe ગાંઠિયા અને કાજુ બે અંદર આવી ગયા છે.
શું નામ છે આ ડીશનું? ગાંઠિયા કાજુ.
આ ડીશનું નામ છે કાજુ ગાંઠિયા.
કાજુ ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો
ઉપર નીચે બે નીચે.
આવી રીતના કંઈક શાક છે, જોઈ શકો છો.
થોડીક સજાવટ સજાવટ ચાલી રહી છે.
મને તો કોથમરી હોય ને તો જ મજા આવે, ગમે એ શાક મોંઘી હોય કે સસ્તી હોય, પણ કોથમરી વગર જામે નહીં.
એ તો કાંઈ કઈ દેખાતી નથી.
અંદર બેઠી હશે,
આયા શું કરે છો હેતાંશી? ચોપડીમાં લખે છો? ઓ
કાજુ ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે,
હમ હમ
તો ચાલો બધા જમવા.
હવે
લઈ જાવ.
તો હવે લઈ લઈએ રેસીપીને આપણી સાથે કાજુ ગાંઠિયા અને મૂકી દીધું અહીંયા.
અને આ છે રોટલો,
છાસ લાવવાની છે.
તો કાજુ ગાંઠિયાનું શાક પીરસાઈ ગયું છે. બે જણાનું બનાવ્યું હતું, હવે અમારી પાર્ટી ફરી ન જાય તો છાશ આવી ગઈ છે.
પંખો.
તો ચાલો જમવા કાજુ ગાંઠિયાનું શાક. તો જો અત્યારે બની ગયું છે, જમીએ છીએ. મનદીપભાઈ કે હું ઉતાર લો તો ઉતારો, થોડુંક નીચેથી ઉતારો તો સારું લાગે.
આલ્યનભાઈ કશે ક્યાં ફૂટી ગયા. હેતાંશી બેન,
હા, ચાહક છે. સબ્જી કેવી બની, તમને કેમ લાગે?
તો રોટલો, શાક અને છાશ. એક વાટકો તો પૂરો કરી નાખ્યો હેતાંશી બેને, આ બીજો વાટકો ઉપાડે છે. તો તો મળીએ આગળ વિડીયોમાં.
હાલો ચાલો, કાજુ કાજુ ગાંઠિયાનું શાક ખાવા. સાદા ગાંઠિયાનું શાક તો તમે ખાધા જ હોય. કાજુ ગાંઠિયાનું શાક બનાવવામાં બહુ મજા આવે, ફટોફટ થઈ જાય. ગ્રેવી બનાવવાની, વઘાર કરવાનો, કાજુ તળી નાખવાના, ખાવાની બહુ મજા આવશે. ક્યારેક બનાવજો. કાજુ એટલા બધા જોવે ને, દસ કા પાંચ રૂપિયાના કાજુ જોવે, પાંચના ન જોવે પણ દસના, દસ વીસના જોવે જ તે, બરોબર? એટલા કાજુ જોવે. અત્યારે તો મોંઘવારી છે એટલે કાજુ સસ્તા નથી. હું લાવી હતી વીસ રૂપિયાના કાજુ લાવી હતી,
કેટલા હતા?
વીસના પચીસ ગ્રામ હતા
હમ
એક ગાંઠિયાનું પેકેટ,
અને એક ગાંઠિયાનું પેકેટ.
ચાર પાંચ ડુંગળી ને ટમેટું.
તો કુલ કેટલો ખર્ચો થયો?
નાની ડુંગળી લ્યો તો ત્રણ ચાર લેવાની, મોટી હોય તો એક બે જણાનું થઈ જાય, બે ટમેટા.
કેટલા ખર્ચો થાય તો કોકને બનાવો તો?
વીસ વીસ દસનું ગાંઠિયાનું પેકેટ, ગરમ મસાલો, કસ્તુરી મેથી,
હમ હમ હમ
થોડી ગમતી ક્રીમ,
હમ
ખાવાની બહુ મજા આવે.
પચાસ પચાસથી સાઠ રૂપિયામાં તમારું ગાંઠિયાનું શાક તૈયાર થઈ જાય.
કેટલી વાર લાગે?
પંદર મિનિટ.
કેટલા વાગે ચાલુ કર્યું હતું તમે?
બસ ઓફિસેથી આવીને ચાલુ કર્યું, હાથ મોઢું ધોઈ.
હમ અમે બિલકુલ પાછું નવું કામ કરે.
મોજ આવી ગઈ. બનાવવાની હતી રોટલી એવું મારા ઘરના કહેતા હતા.
બનાવવાની હતી રોટલી, પણ બનાવ્યો મેં રોટલો, પણ ખાવામાં બહુ મજા આવે છે. બહુ મસ્ત બન્યો શાક, એવું મસ્ત બન્યું છે, ખાવામાં મજા આવે એવું છે.
બહુ મોડું થઈ ગયું હતું.
ગાંઠિયા પાડી દીધા હેઠા.
આપણને એવું કઈ નહીં, પડેલું ખાઈ લો.
અનાજનું અપમાન ન કરે. મળીએ વિડીયોમાં.
આજનો વીડિયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.